8 વાગી ગયા, હજી જમાદાર નોકરીમાં નથી આવવાના, શું કાંઈ ખબર નથી પડતી મને. પણ આ બાજુના ગામમાં દારૂ પાડે છે હોતે અને વેચાય છે હોતે, પણ કોણ પાડતું હોય છે અને કોણ વેચતું હોય છે? પણ આ જમાદારને જ્યારે કહું ને કે આ બાજુના ગામમાં કોણ દારૂ વેચે, કોઈ સાહેબ વેચતું જ નથી. અને ઉપરથી સાહેબની ફરિયાદો એટલી આવે છે કે આ દારૂના કેસ વધતા જાય છે, તમે આની તપાસ કરો. પણ મને એવું લાગે લગભગ આમાં તમારા પોલીસવાળાનો કોકનો હાથ હોવો જોઈએ તો જ આ દારૂ વેચે અને પાડે, નકર આ બને નહીં. આ દારૂવાળાની મારે જ તપાસ કરવી પડશે. પણ આ જમાદાર જલ્દી નોકરીમાંથી આવે ને તોય સારું, ક્યારે આવશે?
હા હા ભાઈ ભાઈ, આપણે તો જામો છે જામો. હાલો દારૂ લઈ લો દારૂ. એક પોલીસ વાળાને હપ્તા દીધા રાખવાના અને ખુલ્લે આમ દારૂ વેચા રાખવાનો. આ તો ઘણો ધંધો થઈ ગયો હો. જામો પડી ગયો.
અ જડિયા, તારો પોલીસ વાળા આયા.
હે?
હા.
અરે બાપરે, તો આ દારૂ બારૂ હંકર કાંઈ કા આમ હંકર આમ હંકર.
ઓય, એટલે હું જ છું.
અરે બાપરે, સાહેબ તમે જ છો? મને એમ કે ભલામણા કોક બીજા પોલીસ વાળા આવી ગયા. બેહો બેહો અહીંયા બેહો, ઉભા રહ્યો, ખુરશી દઉં. બેહો અહીંયા બેહો. અરે સાહેબ ભલામણા તમે તો મને બીવરાઈ દીધો હો.
શું થયું હવે પછી આપણે?
શેનું
રોકડા રોકડા.
હપ્તાનું? હે? અરે સાહેબ એમાં શું તમે ઉપાધિ કરો હો? તમારો હપ્તો તમે તમારે પોગી જાય છે, ઉપાધિ શું કરો? પણ અત્યારે મારી પાસે પૈસા નથી, હજી ધંધો સારો એવો છો નથી, સમજાણું? તમને બે દી પછી હપ્તો દઈ દઈ.
ધ્યાન રાખજે, સુકી નો જતો ટાઈમ, નકા ધંધો બંધ થઈ જાય છે હો.
હવે સાહેબ તમને ખબર હે હું મોડો થાવ પણ મેં કોઈ દી ખોટો હપ્તો કર્યો? તમને ટાઈમે હપ્તો ન જડે કાંઈ નહીં, તમને પૈસા કમ્પ્લીટ જડી જાય ને વારી ગઈ. હે, એટલે બે દી મોડું થાય છે.
હારું હારું હાલ,
તમે ઘડીક રહીને આવજો, જાઓ.
વાંધો નહીં.
હા ચા ભલા મણા રોહિત્યા કાંઈ નહીં. આ સાહેબ હતા હે, આ સાહેબ તો નહીં તાણ આપણા ઓલે હપ્તો લે હે. કાકા શું કેવું તને? હાલો દારૂ ઉતારવા માંડ, હમણાં ગ્રાહક આવવા માંડશે. હાલ શું કેવું તને? જો ઓલી ઠેલિયું લઈ, ઠેલિયું ભરવા માંડ, હાલ ઠેલિયું લઈ લે બાજુથી. હા
એટલે આ 8ના બદલે 9 વાગ્યા, હજી જમાદાર કેમ ન આવ્યા? લાય ફોન તો કરવા દે.
જમાદાર, તમને જ ફોન કરતો તો, કેમ વાર લાગી હતા લગન?
એ સાહેબ, તમને ખબર છે કે કાલ રાતે હું મોડા સુધી ડ્યુટીમાં હતો એટલે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું.
એ વાત તમારી હાચી. આ બાજુના ગામમાં દારૂ પાડે છે અને વેચે છે, તમે તપાસ કરો જાઓ.
પણ સાહેબ, અહીંયા કોઈ એવું દારૂ વેચતો જ નથી.
શું વેચતા નથી? સાહેબના ફોન આવે છે મારામાં કે તમે આ તપાસ કેમ નથી કરતા, અને તમને અહીંયા કાઢું છું, તમે કાંઈ તપાસ નથી કરતા?
એ સાહેબ, ઈ ગામમાં રહ્યું ને બધાય મજૂરી માણસો છે અને બધાય સીધા માણસો છે, કોઈ દારૂનો ધંધો નથી કરતું અને કોઈ પીતુંય નથી.
હું કહું એમ કરો જાઓ, તમે તપાસ કરો.
સારું સારું, હાલો સાહેબ જાઓ.
મને તો આ સાહેબ માથે ડાઉટ જાય છે. લગભગ મને એમ છે કે આ જવાબદારીઓને હપ્તા ખાતો એવું લાગે છે. લાય સ્કૂલાના વાહિણ ને વાહિણ જાઉં, શું કરે છે આ ગામમાં, તપાસ તો કરવી જ છે આની પૂરી મારે. એટલે આ મેં જમાદારને ગામમાં તપાસ કરવા કાઢ્યા હતા અને આ જમાદાર આમપા કેમ ગયા? આ મારો શક તો હાસો જ છે. લાય વાહિણ જવા દે મને હોતે.
હા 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 હા, ઓલા રોહિતિયાને મેં કાઢી આપે દારૂ પૈસા લેવા કાઢ્યો તો હજી આવ્યો નહીં. હવે ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હા, ઘણી વાર લાગી બોલો.
આલે.
એટલે વી આવ્યો તું?
હા.
ભલા મણા પૈસા તો કમ્પ્લીટ છે ને?
હા હા, બધા કમ્પ્લીટ છે.
હા તો વાંધો નહીં લે. આ પૈસા હું કેમ મંગાવ્યા ખબર હે?
શું કામ?
ઓલો પોલીસ વાળો નથી, હા એના હપ્તાને કમ્પ્લીટ તો કરવાની, એટલે તને લેવા કાઢ્યો તો.
હા.
ભાઈ ઝડિયા,
આવો આવો સાહેબ, મને ખબર જ હતી કે તમે રહ્યા ને હપ્તા વિના એક ઘડીએ ન રહી શકો. જોવો પૈસા કમ્પ્લીટ મેં પૂરા કરી લીધા છે, તમારો હપ્તો થઈ ગયો, હવે એનું ટેન્શન ન લેતા.
એ પૈસાનું તું જવા દે. એ તારો બાપ, મારે ઉપરથી મોટા સાહેબનું ફૂલ પ્રેશર છે, બે દી ધંધો બંધ કરવો પડશે.
હું?
તારે બે દી ધંધો બંધ કરવો પડશે.
અરે બાપ રે, બે દી ધંધો બંધ કરવો જોઈશે. ધંધો બંધ નહીં કરું શું થાય છે સાહેબ?
એ તારો બાપ, તો તારો ધંધો બંધ થાય છે ને મારી નોકરી જાય છે.
હે મને તો હવે સાહેબ શું કરવું, બે દી ધંધો બંધ કરી દઉં?
હા હા.
હા તે વાંધો નહીં, હવે શું કરવું? હાલો
એ જડિયા, હું શું કહું, આ સુધી ધક્કો કર્યો ધારે એટલે પૈસા લેતો જ જાવ હપ્તાના.
હા બોલો ને. હા, એ વાત સાચી. હપ્તાના પૈસા દેવા જોઈશે. તમે મને દારૂ વેચવા દેવાનું, હું તમને વ્યવહારે હપ્તો દઉં. હે હાલો, હપ્તો બીજું શું હોય? હાલો હવે.
વાહ જમાદાર વાહ, હપ્તા લેવાનું ચાલુ કર્યું હે? હવે તો તમારી નોકરી ગઈ. હાલો એ બે જેલમાં હાલો. હાલે એમ મઠા,
સાહેબ, તમારે હપ્તો જોતો હોય તમને હપ્તો દઈ દે.
મને હપ્તા ખવડાવવાની તું વાત કરે છે હે? મઠા આમ હાલ, હાલે મોરથાને, આમ મોરથાને હાલ. અને જમાદાર, તમારે પબ્લિકને અમુકની સુધારવી જોઈએ કે આ દારૂ નો પીતા, નો વેચતા, અને તમે ને તમે હપ્તા લ્યો છો. હાલો હાલે આમ હાલે, હાલે.
હા, મારે આનું કંઈક કરવું પડશે, નકર મારી નોકરી જાય છે.
હે સાહેબ, હા હું કર્યું તમે આ સાહેબ ને ધોકો કા દાબ્યો? હે હે સાહેબ ઉભા થાવ. હે સાહેબ, હા કેમ કઈ બોલતા નથી?
એ તારો બાપ હવે કોઈ દી બોલશે ને, અહીંયા પૂરું થઈ ગયું.
તો તમારો તો સાહેબ, તમે આને હું કામ માર્યા આ સાહેબ ને? હે
એ તારો બાપ, આ સાહેબ રહ્યા એ આપણને પોલીસ ચોકીએ લઈ જાય તો તમને બેને પોલીસ ચોકીમાં પૂરી દે, તમારો ધંધો બંધ થઈ જાય અને મને નોકરીમાંથી કાઢી નાખે, હું સસ્પેન્ડ થઈ જાઉં. એના કરતા ઠોકી નાખ્યા આને.
સાહેબ, હવે આપણે હલવાઈ નહીં સાહેબ.
એ ભલા માણા, તું ચિંતા કરમાં, એ તો હું રહ્યો ને કોઈક મોટા સાહેબનો ફોન બોન આવશે ને તો એમ લખાઈ દઈશ કે દારૂડિયાની વાંયા સાહેબ ગયા હતા અને કોકે ધોકો ઠોકીને મારી નાખ્યા.
વાહ સાહેબ વાહ, હવે આપણે નહીં પકડાય ને?
નો પકડાવી. હાલો હાલો, વાંય જાજી ભાઈ રેવાય ને, હાલો.
હા એવા થાય છે. હાલો અહીંયા ખસકાવો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો સાહેબ.
એ હવે તમે બે રહ્યા ને જાઓ અને તમે તમારા દારૂનો ધંધો કરો અને હું પોલીસ ચોકી હાલ્યો જાઉં.
પણ સાહેબ મને તો બીક લાગે, કઈ થાય છે નહીં ને?
એટલે આ ભલા માણા, હું હોય ને ત્યાં સુધી તારે બીવાનું જ નહીં. જા હાલ.
હારું હાલો, હવે અમે સાહેબ વચ્ચે હાલ આપણે. સાહેબ અમે હવે દારૂ ઉતારીને આમ જો એટલો દારૂ વેચશું ને, આ તમે મર્ડર કર્યું ને તમને માથે નહીં પડવા દે. હાલ હાલ.
હાલ ખાય કઈ દે, આપણે નિશાળ જવાનું છે, મોડું થઈ જશે. આ લે, એ સાહેબ કાં આયા હુતાઈશ? આમ તો સાહેબ ને લોહી નીકળે છે. હા, ને કોકે માર્યા છે.
હવરે હે જો. હાલ ઘાય ઘા, તું જીવી હે, હાલ સરપંચને કહેતા જો હાલ.
ખા જાડિયા, હવે તારો હપ્તો ટાઈમે ટાઈમે આવી જાય હો.
સાહેબ ટાઈમે આવી જ જાય ને, આ બધું તમારા પ્રતાપના લીધે. તમે સેદુના ઓલા સાહેબને ઠોક નાખ્યા ને તે દુની અમાર નિરાશ છે, અમે ડબલ પૈસા કમાવી, ડબલ નહીં રોઈ ત્યાં.
હા.
હું શું કહું, આ તમે હપ્તાનું કઈક ડબલ કરી દે.
હા હા સાહેબ, આજથી તમારો ડબલ હપ્તો.
અને ભલા માણા ઈ સાહેબને ઠોક નાખ્યા ને મેં, એને મહિનો થઈ ગયો તોય સાહેબ પોલીસ વાળા નો આયા ને તમારું સાહેબ ચોપડે નામ આવ્યું.
ના સાહેબ, અમારું કોઈએ કઈ કર્યું નહીં, અમને તો એવું હતું કે અમે હલવાઈ જઈશું, પણ તમારા લીધે અમે સાહેબ હલવાના જ નહીં. નહીં રોઈ ત્યાં.
હા.
તો પછી ભલા માણા ઈ સાહેબને હોદો રહ્યો ને એની જગ્યાએ હું આવી ગયો અને ઈ સાહેબનું નામ ચોપડે સડી ગયું લાપતામાં.
હા, હવે એ સાહેબ થઈ ગયા લાપતા અને એની પોસ્ટિંગ આવી ગઈ તમારે, અને હવે તમે થઈ ગયા આખા જિલ્લાના સાહેબ. હવે તો અમારે દારૂના ડબલ ધંધો.
તો પછી.
પણ તઈને જીવતા રહ્યો તો ડબલ ધંધો કરશો ને દારૂનો. એટલે જમાદાર કરી નાખ્યા લાલ પટ્ટા. વાહ લા વાહ જમાદાર વાહ. બાકી તૈયાર છો હો. આમ હાલો તઈને મઠાઈ.
ઓય બાપા સાહેબ,
હવે તો આમ જો, બે તમારા માથે આરોપ આવશે, એક તો આ દારૂનો અને બીજો આમ જો આ ખૂનનો. રહી ગયો એ તો નકર હું મરી ગયો હોત તો. થામો
સાહેબ, સાહેબ, ઓય બાપા સાહેબ, મેં કાંઈ ન કર્યું, એ તો આ સાહેબે તમને ધોકો માર્યો તો.
ઈ જમાદાર સસ્પેન્ડ. મઠાવા હાલો, ફાંસીનો હુકમ છે. હાલો આમ.
સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે અમને લઈ તો જાઓ, પણ હવે એ તો કયો, અમે તો તમને મારી નાખ્યા હતા, તમે જીવતા કઈ રીત થઈ ગયા?
એ મને કાંઈ નથી ખબર. હું દવાખાને આવ્યો ને ત્યારે હું ભાનમાં આવ્યો.
હે?
હા, દવાખાને ખાટલે હું તો ત્યારે ભાનમાં આવ્યો. કાલે લે હું ક્યાં છું? મઠા મઠા બધું પૂછતો.
ઓય બાપા,
હાલો એ મઠા,
ઓય બાપા.
હાલો આમ.